જય વીરબાજી મિત્રો, કેમ છે બધા? મજામાં મજામાં જ છો? તમારા બ્લોગ મજામાં જ હોય. અને અમે જ આવી છીએ અત્યારે 12 અને વાગ્યા છે 6 વાગ્યા છે. જે બસમાં આવવાની વાર છે. ગારિયાધારના બસ સ્ટેન્ડમાં સવી અને ક્યાં આવી છીએ તમને બતાવીશું. તો તમે બ્લોગમાં તમે બન્યા રહેજો કન્ટિન્યુ. અને અમારા રુદ્રાક્ષભાઈની બધા આવી ગયા છે, બધા અમે અત્યારમાં બતાવી દઉં તમને. ઠેલા પેલા લઈને કમ્પ્લીટ થઈ ગયા છે અમે. અને અમારા રુદ્રાક્ષ છે જો. હે રુદ્રાક્ષભાઈ, ગુડ મોર્નિંગ. કઈ ગુડ મોર્નિંગ કને એ સોરા એ ના પાડે છે.
જય વીરબાવજી મિત્રો, કેમ છો બધા? આશા રાખું છું કે મજામાં જશો. અને અત્યારે જો અમે ગારિયાધાર બસ સ્ટેશનમાં બેઠા છીએ, 5:30 વાગ્યાના આવી ગયા છીએ, પણ હજુ બસ આવી નથી. એવું કહેશે કે 6:15 વાગે બસ આવશે, તો હજુ તો 6 વાગ્યા છે, 15 મિનિટ અમારે બેસવું પડશે. અને અમે અત્યારે ક્યાં જઈએ છીએ એ તમારે બ્લોગમાં એન્ડ સુધી બન્યું રહેવાનું છે. અને આ બ્લોગમાં તમને બહુ જ મજા આવશે, તો બ્લોગને સ્કીપ કરતા નહીં અને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખો. મસ્ત મસ્ત મજાના વિડીયો આવશે. હજી આપણે 2-3 દિવસ બહાર જ રહેવાનું છે, એટલે જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખો અને મળીએ પછી તો કન્ટિન્યુ.
મિત્રો, અત્યારે રાજકોટ હાઈવે ઉપર છે જો, અને બાબરા નજીક પગવાયો છે, હોલ્ટ કર્યો છે એટલે ત્યાં પગ્યા છે. આ રાજકોટ હાઈવે છે ને આ ઢસા બાજુ જાય છે. ચાલો તો બ્લોગમાં બનાવી રહીએ. સો મિત્રો, તો પછી અને અમે છે ને હવે Dwarka પહોંચી ગયા છીએ. એકચ્યુઅલી એમાં બહુ વાર લાગી, કેમ કે સવાસે બેઠા હતા ને પાલીતાણા દ્વારકામાં, અને Dwarka પગી ગયા છે. અને અત્યારે અમે અહીંયા હોટલમાં રહ્યા છીએ અને રૂમ રાખી દીધો છે. આવી હોટલ છે જો, આવી હોટલ છે નાની અમથી. અને અમારા મેડમની બધા અહીંયા છે, હવે આરામ કરે છે. જો આ બધા અહીંયા આરામ કરવા માંડે. આવી હોટલ છે નાની અમથી, રૂમ રાખ્યો છે 3 જણા એ ફેમિલી સમાય એવી રીતનો એવો રૂમ રાખ્યો છે અમે. કા
હાય મિત્રો, અમે પહોંચી ગયા Dwarka. અમે 3:30 વાગે પહોંચી ગયા હતા અને હોટલ રૂમ મળી ગઈ છે અને અત્યારે વાગ્યા છે 4 ને 5 વાગ્યા મંદિર ખુલશે, એટલે અમે 10-15 મિનિટ અહીંયા રેસ્ટ કરીએ, પછી તૈયાર થઈને મંદિરે જઈએ. તો વ્લોગમાં બન્યા રહેજો અને તમને દ્વારકાધીશના દર્શન કરાવીશું.
ચાલો ગાઈસ, તો પછી બ્લોગમાં આજે બન્યા રહેજો. આજે અમારો બ્લોગ ખાસ બ્લોગ છે. હા, બ્લોગમાં તમે બન્યા જ રહેજો. દ્વારકા અમે પહોંચી જશે ને આ જો આવું કંઈક છે. આજે જો મોટો હોલ છે ને આવું બધું છે. મસ્ત મજાની રૂમ છે, આરામથી રહેવી છે, ફર્સ્ટ ક્લાસ. ચાલો મિત્રો, તો બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, અમે Dwarka જવા મંદિરે પહોંચી ગયા છે. જો આ મંદિર છે, જો ધજાના દર્શન કરી લેવું. એટલે ટ્રાફિક છે સામાન્ય. અમારા મેડમ છે.
હેલો મિત્રો, તો આપણે Dwarka મંદિરે પહોંચી ગયા છીએ અને આટલી બધી ટ્રાફિક છે, તો થોડી વારમાં
થોડી વારમાં તમને પછી
જો આને આમ આમ કરી તો
હાલ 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 હાલ.
થોડી વારમાં અમે મંદિરમાં દર્શન કરવા જઈએ છીએ. ત્યાં ફોન અલાઉડ નથી, તો ફોન નહીં લઈ જઈ શકીએ. પછી આપણે ગોમતી ઘાટ જવાના છીએ. ત્યાંનો નજારો કેવો છે તમને જોવા મળશે તે દેખાડીશ.
ચાલો હા, બ્લોગમાં બનાવી રહેજો.
તો મિત્રો, કમેન્ટમાં જરૂરથી રાધે કૃષ્ણ લખી વાળજો. કેવું લાગે છે? આ બાજુ છે ને મિત્રો રુદ્રાક્ષનું વિડીયો ના, આ બાજુ છે ને મિત્રો રુદ્રાક્ષ ફોટોશૂટ કરાવે છે. માથા પર હે ને રાધે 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 કૃષ્ણ લખાયેલું છે.
ફોન ઓલા પડો તો
શંખ વગાડો.
મારા મેડમ શંખ વગાડે છે. આવડે છે કે નહીં એમણે જોઈ જોજે હો, ધ્યાન રાખજે. વાહ ભાઈ વાહ, વાગ્ય ખરા હો થોડાક. વાહ ભાઈ વાહ, રેડી હો. અમારા મેડમ શંખ વગાડે.
તો મિત્રો, આપણે દર્શન કરીને મંદિરમાંથી આવી ગયા છીએ અને ત્યાં ફોન અલાઉડ નહોતો એટલે તમને દર્શન કરાવી નહોતા શક્યા. અને આ બાજુ લાઈવ દર્શન ચાલુ છે, તો તમે લાઈવ દર્શન કરી લો.
અને નરેશની જો બંને આ બાજુ ઊભા છે, આ બાજુ ઊભા છે, આ બાજુ સુદામા સેતુ હાલવા જવા માટેનો છે.
એ નથી હોય, હાલવાના છે.
સુદામા સેતુ પુલ મારી પાછળ જે દેખાય તે સુદામા સેતુ પુલ છે, ખાલી હાલવા માટેનો જ છે. અને હવે આપણે જવાનું છે ગોમતી ઘાટ. તો ચલો મળીએ ગોમતી ઘાટમાં.
જો ગોમતી ઘાટ છે ને, આ ગોમતી ઘાટ છે અને આ પુલ છે, નાનો તો હાલવાનો પુલ છે.
કેટલી વાર કેવું નાનું આમ હાલવાનું પુલ.
આ હાલવાનો પુલ છે. અમે આ પુલ જો જો મોજા આવે છે, જો મોજા તો તમને ઝૂમ કરીને બતાવું.
ઓલી બાજુ જો મોજા આવે, ઓલી સાઈડ ભૈયા.
તો મસ્ત મજાના 5 વાગ્યા 6 વાગ્યાના મજા આવે. જો આવે છે ને 7 વાગ્યા છે અત્યારે, 7 વાગ્યાના મજા છે.
7 વાગે. ચલો ને આપણે નાવા જઈએ. વાવ,
એટલે મસ્ત અહીંયા પવન આવે છે. અને અમારા ગડુડો ભાઈ જો ફોટા પાડે છે.
વિડીયો ઉતારે.
અને આ મેડમ છે, મેડમ, અને આ પોતે હું સૌ, આ હું પોતે સૌ, અને આ બધા છે ને છે.
આમ ફોટ પડે.
અને હા, અમે જોયું ઓળખું છે, જોયું લક્ષ્મી નારાયણ પંચન તીર્થ છે ને, આ દર્શન કરવાનું છે. અત્યારે બંધ છે, એટલે કાલ કદાચ જવાનું થાય.
કંચન તીર્થ અહીંયાથી આમ પુલ પરથી જવાનું.
હા, કાલે કદાચ જવાનું થાય તો જાય. અને આમ દરિયાનું પાણી છે, તો ગોમતી ઘાટ, ઘાટ કહેવાય, એટલે આ દરિયાનું કહેવાય ઘાટ. અને ઓલો પુલ ક્યાં છે?
ચલો ને હવે અહીંયાથી. એ આયા નથી, એ આપણે પુલ પરથી જવાનું.
ચાલો ગાઈસ, તો પછી ઓલ
બેટ Dwarka જઈ. જો મિત્રો, આ બાજુ છે ને પણ બહુ મસ્ત એટલી બહુ મોટી બને પણ આ બહુ મસ્ત એવો છે. છે ને મસ્ત. જો જો ખાવાનું બાજુથી છે ને આવો કંઈક નજારો છે. જો જો આ બાજુથી આવો કંઈક નજારો છે, જોઈ લો બાજુથી. ફરી એકવાર તમે ધજાના દર્શન કરી લો.
આજે મિત્રો અત્યારે જો ગોમતી ઘાટમાં જો મજા આવે છે, મસ્ત મજાના, જો મસ્ત મજા મજા હાલે છે. હા ઘડો જાતો તું જાન અંદર,
આવશે, મજા આવશે.
પેલા મસ્ત મજા આવે છે. પકડી રાખજો કાક, પકડી રાખજો અંદર. એ ના ના, અહીંયા પકડી રાખ. તો એ ભાઈ અહીંયા રે, તું અહીંયા રે, અહીંયા પકડી રાખ, ઉભું રહે ને અહીંયા ઉભું રહે.
જો અમારે ભાઈ હોય નાવા જાય છે, હવે લાગે હવે ગરો હોય ને બીક ના હોય, ના હાથ દરિયામાં નાખે, પગ નાખે. જો અમે તો ગરવાયથી બી છે, ગરવાય કરતા માછલી મોટી આવે. સાગડી જો મસ્ત મજાનું પાણી છે. હા હા, મજા આવે પણ એમ જોરદાર મજા. હા, જો મિત્ર કેવો મસ્ત મજાના મજા આવે છે પાણી. જો
આઈ
અય જય બે જતું અય પંચા બે જણ હાલતો થઈ જશે.
આયા શું
ચાલ,
કપડાનું શું છે?
મસ્ત મજાના મજા આવે.
કપડા હો, કપડા મારા.
કોને કપડાં પહેર્યા આવું છે?
હા,
આમાં ગોમતીમાં ડૂબી ગયા હતા ને છોકરા. જો દીવો મૂક્યો, જો એ લ્યો ઘડીમાં ઓલો હે ગયો.
વચ્ચે મેકવો પડે.
જો બીજો મૂક્યો, જો એ એમને આમને મૂકે ને તો થાય.
ઈ ઓલો
આમ આમ બોલ પાવે ને મજા આવે. સોરી
ભલે ભાઈ,
ન કરતો સાથી ની અંદર રૂમાલ.
ભાઈ કપડા ભીના થાય.
પકડી રાખજો,
તારી જેમ નથી
પકડી રાખજો, પણ તું લપસાઈ જવાય, ચપ્પલ પહેરીને ન જવાય.
જો અમારે સોરો જાય છે અંદર, સોરો જાય છે ખાલી.
તુંય પડી હારવા લેવા.
બે બાદ છે હમણાં, બે બાદ છે. જો આ માછલીને ભોજન કરાવે છે અત્યારે, શામનું ડિનર કરાવે, ડિનર કરાવે છે.
માછલીને છે ને લોટી
જો આ ડિનર કરાવે માછલી આવી, જો જાય જાય થઈ ને ડિનર કરાવે છે.
બતાવતી નથી.
જાય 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 નાખ,
જો મિત્રો, હું છે ને આ લોટની ગોળી કરીને માછલીને આપ.
હવે એક મોજું આવ્યો હોય પલ્લી જાય એને.
જોજો હમણાં માછલી
જો જાય જાય. એક એક નહીં, ચાર પાંચ ચાર પાંચ કરી નાખ ને, ચાર પાંચ ચાર પાંચ કરી નાખ ઘડી સર.
તમારથી કાંઈ દેખાડો હું કરું જો.
હાલ નાખ એટલે દેખાડું. જો
તાજી છે હાથમાં,
કેટલી માછલીઓ છે, કેટલી.
તાજી છે, તાજી છે, હાથમાં આવી જાય છે. જો આગી નાખું, જોજો. હું નાખું ત્યાં બે ત્રણ માછલી.
હા એલા જોઉં તારું શું.
જો અહીંયા જોજો, હમણાં અહીંયા
જો તો કેટલું બધું ખાઈ ગયું. કાલે ચણા ને એવું લેતા આવશું ખવડાવવા.
કાલે સણા ને એવું લેતા આવશું. હા,
જો મિત્રો, અમે અત્યારે હોટલે આવી ગયા છીએ અને અત્યારે બહુ જ ટ્રાફિક છે. અમે અડધો કલાકથી બેઠા છીએ, વારો આવતો નથી જમવાનું. એટલી જોરદાર ટ્રાફિક છે, જોઈ લો તમે. અને જો આ બધા લોકો જે બેઠા છે ને એ બધા લોકો જમવાની રાહ જોઈને બેઠા છે કે ક્યારે વારો આવે ને ક્યારે જમવા જઈએ. જો નરેશ બેઠા છે. યય
તમે ઓલા નંબર બોલાય છે કેટલા
જો આ બાજુ આ હોટલ છે. અમાર રુદુ જો
કેટલા નંબર બોલ્યા કડ્યો?
બેબી,
10 11 બોલે.
જો એ ફોન જોવે છે. અને આ મારી હોટલ છે ને એની સામે આ હોટલ છે રેસ્ટોરન્ટ લેવા માટે. પછી આ બાજુ એક હોટલ છે. જો છે ને જોરદાર ટ્રાફિક, બધા લોકો જમવાની રાહ જોઈને બેઠા છે, ક્યારે વારો આવે ને ક્યારે જમવા જઈએ.